પાઠ બે, વાર્તા રે વાર્તા. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. પેલો, બાળકોને વાર્તા કહેનાર ગુરુજીનું નામ શું છે? કરુણાશંકર. હાથી ખાતો હતો તે આંબા પરથી કેરી કેવી હતી? આપેલ તમામ, એટલે રસદાર, કસદાર અને ખટમધૂરી. કાગડીના માળામાં કેટલા ઈંડા હતા? ત્રણ. કાગડીએ હાથીની ફરિયાદ સૌપ્રથમ કોને કરી? નાતના પંચને. નાતનો મુખી કાગડીને ક્યાં લઈ ગયો? રાજા ગરુડના દરબારમાં. હાથીની ધર્મની બેન કોણ હતી? કબૂતરી. કોને પોતે કરેલા પાપનો પસ્તાવો હતો? હાથીને. હાથી વનમાં પાછો ફરે ત્યારે કોને હર્ષના ગીત ગાય છે? કબૂતરી. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. પેલી ખાલી જગ્યા, હાથી તાપથી સિયાવિયા થઈ ગયો. કેરી ખાવાથી હાથીની તરસ છીપી અને તેના કોઠે ટાઢક વળી. ભોંય પર પટકાઈને ઈંડાના ફોદા નીકળી ગયા. કાગડીએ ફરિયાદ કરી, મહાજન, મારે આ હાથી સામે ફરિયાદ નોંધાવવી છે. ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. સરોવરના છાતીભર પાણીમાં હાથી ઊભો છે. હાથીને કોઈકના પાંખોના ફડફડાટનો ભાસ થાય છે. રાજા ગરુડે હાથીની હદપારીની સજા માફ કરી. હાથીના ચીત્કારથી આંબાની કુંજો ગુંજી ઉઠે છે. ઝાડના ઝુંડમાં હાથીની ગર્જનાના પડઘા પડે છે. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ આપેલા છે. ગાઢ જંગલમાં રહેતો હાથી કેવો હતો? ગાઢ જંગલમાં રહેતો હાથી મસ્ત અને જબરજસ્ત હતો. હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો શું જોયું? હાથીએ છાયામાં આંખ ઉઘાડી તો તેણે આંબા પર લુંબે ને ઝુંબે કેરીઓ લચી રહેલી જોઈ. ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી શો અવાજ આવ્યો? ઈંડા ફૂટતા આંબાની ઘટાના ઊંડાણમાંથી એક કંપનો અવાજ આવ્યો, હાથી ભૈયા, તે આ શું કરી નાખ્યું? ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથીએ શું કર્યું? ઈંડા ફૂટતા કાગડીએ કકળાટ કર્યો છતાં હાથી હવામાં સૂંઢ વીંટતો, ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થયો. હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં શું થાય છે? હાથી ઘેનમાંથી જાગે તે પહેલાં જ એક ધીમો મીઠો અવાજ એના કાને અથડાય છે, હાથી ભૈયા, હાથી ભૈયા. હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ કેમ સરી પડે છે? પોતાની બહેન કપૂરી કબૂતરીએ પોતાની સૂંઢ પર બેસેલી જોઈને હાથીની આંખમાંથી બોર બોર જેવડા આંસુ સરી પડે છે. છેલ્લો પ્રશ્ન, વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર કોણ બેઠું હતું? વનમાંથી પાછા ફરતા હાથીના માથા પર ધોળી કબૂતરી બેઠી હતી. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન, બે ત્રણ વાક્યોમાં પ્રશ્નોના જવાબ. કાગડીએ શા માટે કકળાટ મચાવી મૂક્યો? હાથીએ ગેલમાં આવીને આંબાની એક ડાળી કે જેના પર કાગડીના માળામાં તેના ત્રણ ઈંડા હતા તેને તોડી નાખ્યા હતા. કાગડીના ત્રણેય ઈંડા ફૂટી જવાથી તેણે કકળાટ મચાવી મૂક્યો. બીજો પ્રશ્ન, કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી અને કેમ? કાગડીએ નાતના પંચને ફરિયાદ કરી કે હાથીએ વાંક ગુના વગર તેના ઈંડા ફોડી નાખ્યા છે. તેણે તેના બચ્ચાની હત્યા કરી છે. કારણ કે કાગડાના ઈંડા ફેંક્યા પછી થયેલ ભૂલ બદલ માફી માગવાના બદલે હાથી સૂંઢ વીંચતો ગર્જ ગર્જના કરતો ઠંડે કલેજે ચાલતો થઈ ગયો હતો. ત્રીજો પ્રશ્ન, કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે શું ચુકાદો કર્યો? કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાનમંડળે ચુકાદો આપ્યો કે ગુનેગાર હાથીને દેશવટો આપવામાં આવે. આ સજાનો બાજ સેનાપતિ તરત જ અમલ કરે. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડધમ ગાજે, મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે, ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસને પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. ચાલો, પાંચમો પ્રશ્ન, બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના પાણીમાં શું કરતો હતો? બાજ સેનાપતિએ જોયું ત્યારે હાથી સરોવરના છાતીપુર પાણીમાં ઊભો ઊભો સૂંઢમાંથી પાણીના ફુવારા ઉડાડી સ્નાન કરતો હતો. ઘડીકમાં કમળવનમાં ઘમાસાણ મચાવતો હતો તો ઘડીકમાં સૂંઢ ઊંચી કરી ઘેરા નાદે આતંકનો ચિત્કાર કરતો હતો. ચાલો, એના પછી છઠ્ઠો પ્રશ્ન, કબૂતરીએ હાથીને બચાવવાનો વિચાર આવતા શું કર્યું? કબૂતરીએ હાથીને બચાવવાની વિચાર આવતા સવારના વહેલા કિરણની સાથે જ ઉડી નીકળી. તેણે વનટાળિયું ડુંગરની દિવાલ ઓળંગી અને પોતાના હાથી ભૈયાની શોધમાં નીકળી પડી. હાથીને કબૂતરી તેની ભૂલ વિશે શું કહે છે? હાથીને કબૂતરી તેની ભૂલ વિશે કહે છે કે ભૈયા, આનંદના આવેગમાં તું ભાન ભૂલ્યો, ન કરવાનું કરી બેઠો. તારે મન તો હસવું નીકળી ગયું હતું, પણ પેલી બિચારી કાગડીના ઈંડાનો ઘાણ કાઢી નાખ્યો. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો અને કેમ? હાથીને પોતે નિર્દોષ કાગડીના ઈંડા ફોડી નાખીને કરેલા પાપનો પસ્તાવો થતો હતો, કારણ કે તે આનંદમાં આવેગમાં આવીને પોતાનું ભાન ભૂલી ગયો હતો અને નિર્દોષ કાગડીના ઈંડા હતા તે ડાળી તોડીને તેના ઈંડા ફોડી નાખ્યા હતા. ચાલો, એના પછી પાંચમો પ્રશ્ન, ચાર પાંચ વાક્યોમાં ઉત્તરો લખો. એમાં પહેલો પ્રશ્ન, હાથી જે સરોવરમાં હતો તેનું અને તેની આસપાસનું વર્ણન કરો. હાથી જે સરોવરમાં બેઠો હતો તેનું પાણી હિલોળા થઈ રહ્યું હતું. ચારે બાજુ વનરાઈ ફેલાયેલી હતી. ઝાડના ઝુંડમાં પંખીઓ કલગાન કરી રહ્યા હતા. મોર ગહેકી રહ્યો હતો, કોયલ ટહુકી રહી હતી, કબૂતર ઘૂઘળી રહ્યું હતું, હોલો ઘૂઘૂ કરી રહ્યો હતો અને કમળવનનો મીઠો પવન હૈયામાં હર્ષે ભરી રહ્યો હતો. પક્ષીઓએ હાથીને હદપાર કેવી રીતે કર્યો? ચાલો, બીજો પ્રશ્નનો જવાબ જોઈએ. સરોવરમાં સ્નાન કરી રહેલા હાથી પર બાજ સરદાર તીર વેગે ઘસીને તીણી ચાંચનો ભેરખાર ઘા મારે છે. આથી કંઈક સમજે તે પહેલાં બાજ ટુકડી તેના પર ચારે બાજુથી હેલ્લો કરે છે. ધમપછાડા કરતો હાથી પાણીમાંથી બહાર નીકળી સામેના ખુલ્લા માર્ગ પર દોડે છે. પાછળ પડેલી બાજ સેનાની બચવાનો કોઈ સહારો કે રસ્તો ન હોવાથી લીલુકા વનની હદ પછી આવેલા આડા ડુંગરની આડી દિવાલની ઘાટીમાંથી નીકળી હાથી વ્યસનમાં ચાલ્યો જાય છે. ચાલો, પછી ત્રીજો પ્રશ્ન, હાથીને દેશવટો મળ્યો તેથી કપુ કપૂરી કબૂતરી છે એના પર શી અસર થઈ? હાથીને દેશવટો મળ્યો તેથી કપૂરી કબૂતરી રોજ સવાર સાંજ આંબાની ઘેરે ઘટામાંથી દર્દભર્યો અવાજે કહેતી, હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? તે હાથીએ કરેલા અપરાધથી ગમગીન હતી. તેની હદપારીથી બેચેન હતી. તે દરેક પળે મૂંગું મૂંગું કલ્યાણ કરતી હતી. ચાલો, ચોથો પ્રશ્ન, કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે શું શું જોયું? કબૂતરી હાથીને શોધવા નીકળી ત્યારે તેણે ડુંગરની પેલે પાર જતાં આકાશમાં ભાગ્યે જ કોઈ ભૂલ્યું ભટકાયું પક્ષી નજરે પડ્યું. ધરતી પર જ કોઈ આંખે ચડ્યું. નાના નાના ઝાડવાથી ધરતીના છેડા સુધીના આખો પટ છવાયેલો જોયો. એકાદ આડું આઘું પાછું ઝરણું વહેતું દેખાય. તેમાં આખા વેસન પટમાં એકલી આંખ ઠારતી લીલી પટ્ટીના ઝાડવાના આછા અધૂરા છાંયડા. પાંચમો પ્રશ્ન, હાથીને પોતાની ભૂલનો પસ્તાવો થયો છે તે જાણ્યા પછી કબૂતરીએ તેને શું કહ્યું? તારા પાપનો તને પસ્તાવો થયો છે. એ પસ્તાવામાં તારું અભિમાન ઓગળી ગયું છે. તું માફી માગવા તૈયાર થયો છે. મારા મનમાં એક વિચાર આવે છે. હું પક્ષીઓના રાજા ગરુડ પાસે જાઉં, તારા માટે ધ્યાની યાચના કરું. સાચા દિલનો પસ્તાવો કરનારની માફી મળે જ છે. ચાલો, પછી એ વાક્યોને છે પાઠના આધારે લખો. પાંચ વાક્યો આપેલા છે, એમાં બીજું વાક્ય છે એ પ્રથમ આવશે, પછી ત્રીજું વાક્ય છે તે બીજું આવશે, પછી પહેલું વાક્ય છે તે ત્રીજું આવશે અને પછી પાંચમું વાક્ય છે તે ચોથું આવશે અને હર્ષના ગીત છે એ ચોથું વાક્ય છે એ પાંચમું આવશે. પ્રશ્ન સાત, નીચેના વાક્યો કોણ બોલે છે તે એકમમાંથી શોધીને લખો. પહેલું, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે. રાજા ગરુડ. ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં ન કરવાનું કર્યું. કપૂરી કબૂતરી. પંચ પરમેશ્વર, હાથીના આ કૃત્ય સામે મને વાંધો છે. કાગડી. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ પસ્તાવો છે. હાથી. તું તારા અપરાધની ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. કપૂરી કબૂતરી. ચાલો, એના પછી આ પાઠમાંથી પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્યો લખો. એક ઉદાહરણ આપેલું છે. મોર વર્ષા ઋતુમાં આગમને ટેહુક ટેહુક કહેકે છે. કોયલ આંબા ડાળે મધુર સ્વરે કૂંજે છે. કબૂતર ગળું ફૂલાવી ઘૂઘૂ કરે છે. હોલો પ્રભુ પ્રભુ તું પ્રભુ તું બોલે છે. અને કુકડો સૂર્યોદય થતાની સાથે જ કુકડે કૂક કરે છે. પછી ખાલી જગ્યા આપેલી છે. હાથીએ સડાક કરતી ઊંટ ઊંચકી. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને કડડ ડાળી તૂટી પડી. હાથીએ હળવેક રહીને સૂંઢ ઊંચકી. હાથી હાંફળો ફાંફળો દોડ્યો જાય છે. બાજ સરદાર હવામાંથી તીર વેગે હાથી પર ખસે છે. ચાલો, એની પછી વિકલ્પો આપેલા છે. રાજાની પ્રજા સુખમાં છે. આ પ્રજાનો છે એ તમારે નામનો પ્રકાર કયો? સમૂહવાચક. પછી ભૂખ ભાવવાચક, જળ દ્રવ્યવાચક, મથુરા વ્યક્તિવાચક અને દયા ભાવવાચક. ચાલો, એના પછી અગિયારમા પ્રશ્નમાં ફકરો આપેલો છે. ફકરામાંથી આપણે જાતિવાચક નામ શાળા, વિદ્યાર્થી, સ્થાપત્ય, પછી જિલ્લો અને જંગલ. વ્યક્તિવાચકમાં હાથમાંથી, સાબરમતી, પીળો અને રવિવાર. સમૂહવાચકમાં ટોળું, બાળવૃંદ, સહકુટુંબ. ભાવવાચકમાં આનંદ, મસ્તી, મજા, રોમાંચ અને સુંદર અને દ્રવ્યવાચકમાં શરબત અને નાસ્તો. ચાલો, ઉદાહરણ મુજબ તમારે ઘટા તો ઘટાદાર, રસ તો રસદાર, પછી મલાઈ તો મલાઈદાર, વજન તો વજનદાર, નસીબ તો નસીબદાર, પાણી તો પાણીદાર, પછી કસ તો કસદાર, અણી તો અણીદાર, સુગંધી તો સુગંધીદાર, જોર તો જોરદાર, ખુશ્બો તો ખુશ્બોદાર અને ફોજ તો ફોજદાર. ચાલો, એના પછી જોડણી સુધારીને લખવાની છે. કરુણાશંકર, ગુરુ, સિયાવિયા, ખુશખુશાલ, ફરિયાદ, ટુકડી, પૂંછડી, હિંમત, પડધમ અને ચિત્કાર. ચાલો, પછી સમાનાર્થી શબ્દો આપેલા છે. ગાઢ એટલે ઘટ અને ગાઢું, પછી હાથી એટલે હસ્તી ગજ, સાદ એટલે બૂમ ધ્વનિ, ન્યાય એટલે ઇન્સાફ ફેસલો અને ચિત્કાર એટલે બૂમ અથવા પક્ષી એટલે વિહગ ખગ, હિંમત એટલે બહાદુરી શક્તિ, ધરતી એટલે ભૂમિ પૃથ્વી, આવેગ એટલે જુસ્સો જોમ, તોર એટલે મિજાજ અને ગર્વ. ચાલો, વિરુદ્ધાર્થી શબ્દ આગળ તો પાછળ, સ્વજન તો પરજન, ન્યાય તો અન્યાય, આનંદ તો શોક, હસવું તો રડવું, ધોળી તો કાળી, સવાર તો સાંજ, અપરાધી તો નિ અપરાધી, પછી વિવેક તો અવિવેક, પછી સંકોચવું તો વિસ્તરવું. ચાલો, શબ્દ સમૂહ. હાથીનો લાંબો નાકવાળો અવયવ સૂંઢ, કોઈ વાતનો તોડ લાગવા નિમાયેલું વાત કે તેથી વધુ માણસોનું મંડળ પંચ, ફૂંકીને વગાડવાનું વાદ્ય શરણાઈ, ગામનો વડો મુખી અને ઢોલ જેવું વાદ્ય પડધમ. ચાલો, એના પછી રૂઢિપ્રયોગો આપેલા છે. મોંમાં પાણી છૂટવું એટલે ખાવાની ઈચ્છા થવી અથવા મોંમાં લાળ છૂટવી. તમે ગમે તે વાક્ય બનાવી શકો. પછી બીજું, કોઢે તાઠક વળવી એટલે શાંતિ થવી. ત્રીજું, આંખ ઠરવી એટલે સંતોષ મળવો. પછી ચોથું, આંખે ચડવું એટલે અદેખાઈ થાય એવી રીતે કોઈ બીજાને દેખાવું. પછી હસવામાંથી ખસવું થવું એટલે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અને છઠ્ઠું, અભિમાન ઓગળી જવું એટલે ગર્વ જતો રહેવો. ચાલો, અહીંના વાક્યો છે એ તમારે નમૂના પ્રમાણે લખવાના અથવા તમે પણ તમારી શિક્ષકની મદદથી પણ લખી શકો. ત્યારબાદ સાતમું, ગેલમાં આવી જવું એટલે આનંદમાં આવી જવું, વાત વધવારી એટલે લપ કરવી અને ઘાણ નીકળી જવું એટલે ભારે નુકસાન થવું અથવા પાયમાલી થઈ જવી. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.